ફતેપુરા તાલુકાના સુખસર ગામે નાણા ધીરધાર વેપારીને ત્યાં છ જેટલા નકલી ઇન્કમટેક્સ અધિકારીઓ કરી રેડ. સુખસર ગામના અલ્પેશ ઉકારભાઈ પ્રજાપતિના દુકાને છ જેટલા નકલી ઇન્કમટેક્સ અધિકારીઓએ કરી હતી રેડ. નાણાં ધિરાણનાર ચોપડા ચેક કરી દાગીના તેમજ ચોપડા જમા કરી કેસ કરવાની આપી હતી ધમકી. જો કેસ ન થવા દેવો હોય તો પચીસ લાખની કરી હતી માંગણી. બે લાખ રોકડ લીધા બાદ છ ઇસમો દ્વારા બાકીની રકમ અન્ય જગ્યાથી આપવાની વાત કરતા સમગ્ર ભાંડો ફૂટ્યો હતો. પોલીસે ભાવેશ બિપિનચંદ્ર આચાર્ય રહે હાથીજણ અમદાવાદ તેમજ અબ્દુલ સુલેમાન રહે દાહોદને ઝડપી પાડેલ, જ્યારે અન્ય ચાર ઈસમો થા ફરાર. સુખસર પોલીસે છ ઈસમો વિરુદ્ધ સરકારી અધિકારી બની ખોટી ઓળખ આપી છેતરપિંડી કર્યા અંગે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી. રિપોર્ટર પ્રવીણ કલા, લીંબડી.
ગઈકાલે સુખસર પોલીસ સ્ટેશન ખાતે અલ્કેશભાઈ પ્રજાપતિ જે કપડાની દુકાન ધરાવે છે અને એમના જે ફાધર છે એ નાણાં ધીરધારનો ધંધો કરતા હતા, જે અંતર્ગત ગઈકાલે છ એક જેટલા ઈસમો એમની દુકાનમાં આવે છે અને એમને કહે છે કે ભાઈ, અમે ઇન્કમટેક્સના અધિકારીઓ છે, તમારા રજિસ્ટરો અને ચોપડાઓ અમારે ચેક કરવાના છે, તેમ કહી એમના રજિસ્ટરોને ચેક કરે છે, જેથી ફરિયાદીને એ ગભરાઈ જાય છે અને ફરિયાદી કહે છે કે ભાઈ, હવે આ બાબતે અમારે પતાવટ કરવી છે. તેમ કરતાં જે આ ઇન્કમટેક્સના જે અધિકારીઓ છે એ એમની પાસે પૈસાની માંગણી કરે છે અને એમની પાસેથી કુલ બે લાખ રૂપિયા જેટલી માતબર રકમ લઈ જાય છે. ત્યારબાદ આ જે ફરિયાદી છે એમણે આ જે ઇન્કમટેક્સના અધિકારીઓ પાસે આઈ કાર્ડની એની માંગણી કરતા પણ જે આ આરોપીઓ પાસે આવું કોઈપણ પ્રકારનું I card ન હોવાથી એમને આ બાબતે શંકા જાય છે અને જે બાબતે પછી એ પોલીસ સ્ટેશન જાણ કરે છે, જેથી પોલીસ સુખસર પોલીસ સ્ટેશનના અધિકારીઓ અને કર્મચારીઓ આ દુકાન ઉપર પહોંચી જઈ અને સ્થળ પરથી ભાવેશભાઈ અને બીજા એક અબ્દુલ કરીને છે એમને લાવી અને પૂછપરછ કરતા તેઓ કોઈપણ રીતે ઇન્કમ ટેક્સના અધિકારી કે એવું કોઈ હોવાની હકીકત નહીં ફલિત થતાં, જે અંતર્ગત આ અલ્કેશભાઈ પ્રજાપતિની ફરિયાદ લઈ અને આ જે કુલ છ ઇસમો વિરુદ્ધ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને કુલ આ ગુનાના કામે કુલ પાંચેક જેટલા આરોપીઓને હસ્તગત કરવામાં આવેલ છે અને હાલ તપાસ ચાલુમાં છે.
હા, એ લોકો ચાર જણા આવ્યા, અંદર બેસાડ્યા, પાણી આપ્યું. પછી તમે ક્યાંથી આવો છો, કેમ આવ્યા છો? તો કે અમારે ઇન્કમ ટેક્સવાળા છે, ગાંધીનગરથી અમે આવ્યા છીએ અને તમારી બધું કાર્યવાહી કરવાની છે એમ કરીને બોલતા હતા. ને પછી અમે બે મા દીકરા હતા, છોકરાનું છોકરોનું બે જ હતા. તો પછી એમ કીધું, પાણી તો પીધું એ લોકોએ, ચાય મંગાડી પીધી. પછી બેઠા થોડી વાર, તો કે બાબાને બોલાવો. મેં કીધું બાબા તો નથી, દાહોદ ઝાલોદ ગયો છે. તો કે ના, બોલાવો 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 એમ કરવા લાગ્યા. તો પછી મેં કીધું બોલાવ લે, સાહેબ આવ્યા છે તો વાત કરી લે. તો બોલાયા, તો બોલાવીને આયા. છોરા આવતા એના પહેલાં તો એને બધું પૈસા પૈસા ગાળ દીધા હતા ગલ્લામાંથી, અને છોકરાના આવતા એને બિહાર લઈને નાખી ગયા. સુરજબેન ઉકારભાઈ.